કે એ જ રૂટ ઉપર નીકળું હું, મોરે મોરો હાયલા આવજો તમ તારે.
ઇકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે માર્કેટમાં એક નવા નવો ટ્રેન્ડ ચાલુ થયો છે. બધાને ખ્યાલ જ હશે અત્યારે કે વિશુ રાજપૂત અને કીર્તિ પટેલ, કે કીર્તિ પટેલ જેનો અત્યારે વિરોધ કરી રહી છે, તેના અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં વિશુ રાજપૂતે એક પહેલા મેરેજ કરેલા અને થોડા ટાઈમ પછી પાછા એના ડિવોર્સ થઈ ગયા અને પછી પાછા મેરેજ કરે છે અને એ મેરેજ થયા પછી કીર્તિ પટેલ એનો વિરોધ કરે છે અને એ વિડીયો વાયરલ થાય છે. અને એ વિડીયોમાં કીર્તિ પટેલ શું કહે છે એ આગળ આપણા વિડીયોમાં જોવું. એ પહેલા એક ખાસ વાત કે આ વિડીયોમાં આપણે કોઈને સપોર્ટ નથી કરતા અને કોઈને વિરોધ નથી કરતા. અત્યારે ટ્રેન્ડિંગ હાલે છે, તો અત્યારે શું ટ્રેન્ડિંગ છે અને કઈ રીતના એનો વિડીયો છે આખો તમને ખાલી બતાવવાની કોશિશ કરું. બાકી આમાં આપણે કોઈનો સપોર્ટ નથી, કોઈનો વિરોધ નથી, તો ખોટું કોઈ ઉપર માથે લેવું નહીં. અને મિત્રો, આ વિડીયો જોયા પછી તમને શું લાગે એકવાર કોમેન્ટ કરીને જણાવી દેજો. તો જોઈએ આગળ આપણે કીર્તિ પટેલ શું કહે છે.
મારા ધૂમધામથી મેરેજ કર્યા. મારા મેરેજમાં અગિયાર તો કલાકાર હતા. મહિનામાં જ મારા ડિવોર્સ થઈ ગયા દોસ્તો. કે એકલો જ રખડું હું અને એકલો જ ફરીશ આ જીવન. ભલે બે હાથ નથી, ભલે એક પગ નથી, પણ અમારા દેવાયતભાઈ કે ને એમ કે એ જ રૂટ ઉપર નીકળું હું, મોરે મોરો હાયલા આવજો તમે.
બધા દીકરીઓનો જ વાંક કાઢે હંમેશા કે આ છોકરીમાં ફોલ્ટ હશે, આમ હશે, તેમ હશે, પણ છોકરીમાં ફોલ્ટ નતો મિત્ર, છોકરીમાં સેજ બી વાંક નતા. ઈ તો ખાનદાની રજપૂતાણી હતી વાલા, ખાનદાની. ઈ દીકરીએ મર્યાદા ચૂકી નથી અને હજુ પણ એની મર્યાદા છે. ઈ દીકરીએ સાડી વગર ઘરમાં રહી નથી, માથેથી પડવા નથી દીધું, પણ એની સાથે આ બધા બનાવ બન્યા. ત્યારબાદ આ કાજલનું પિક્ચર પાછું ચાલુ થાય છે. આ બત્રીસ લખણ ખોટાની જિંદગીમાં બત્રીસ હજાર લખણ ખોટો છે ને, એની જિંદગીમાં પાછું ચાલુ થાય છે. અને ઓલીને એમ કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને બટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને, આવું બધું પ્રેમ પ્રકરણ બે જણાનું પાછું ચાલુ થાય છે. સાંભળજો મિત્ર, આ પ્રેમ પ્રકરણ પાછું ચાલુ થયું. ઓલી એની લાઈફની અંદર પાછી આવે છે અને હવે છોકરી જાત હંમેશા જેલસ ફીલ જ હોય. ઓલી ઓલાની હારે વાતચીત રાત આ રાત દિવસ ફોન ચાલુ રાખ્યો. આ કાજલ, આ મેડમ છે ને કાજલ મેડમ, ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં. અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ. ભાભી એવું કીધું કે મેં તમે મારી લાઈફની અંદર તો પછી આ વસ્તુ નહોતી કરવાની તમારે. પછી તમને ખબર જ છે, કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં.
એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો. પેલો આખો આખી રાત ઘરે ન જાય, ઉલિયારે ફોન ચાલુ રાખે, ઘરે આવે તોય ફોન ચાલુ. એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું, તું આને ગમે એમ કરીને કાઢ. એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો, તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો, બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના ત્રણ વાગે, રાતના ત્રણ વાગે ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા. અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝાટકી લીધો, મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો, બરાબર? અને એને મૂકી આવ્યા. અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું, બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી ને ગઈ ને મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવામાં કહેતી હતી ને એને મર્યાદામાં નહોતું રહેવું, એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ. સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ, જે ભાભી રહ્યા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે, નામચીન વ્યક્તિઓ પાસે, પણ કોઈએ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં. એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી, એમાં મને કોઈ જ વાંધો નથી, પણ જે આ વિડીયો બનાવી બનાવીને મને વગોવે છે ને ખોટી રીતના, એમને કયો કેવું ન કરે. આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને કયો કે મને આવા મારા નામના આવા ઇન્ટરવ્યુ ન આપે, આવા વિડીયો ન ચડાવે, મને બદનામ ના કરે. કેમ કે એક દીકરી ઉપર એક દાગ લાગે ને ત્યારે ખબર પડે. આજે આ દીકરીનું આ બધું બગાડ્યું, એને સાથે લગ્ન તોડી નાખ્યા, પણ આ દીકરી જોડે કોઈ બીજી વાર લગ્ન ન કરે ને એવા દાગ આપ્યા, એવા દાગ આપ્યા કે આ દીકરી તો આ દીકરીને તો ક્યાં સાસુ ગમે છે, ફેમિલી ગમે છે, કોઈ મર્યાદા નથી ગમતી, આવું બધું કહીને બિચારીને કાઢી મૂકી છે. મૂકી આવ્યા, ગઈ નથી, મૂકી આવ્યા છે. આ શબ્દ ભૂલતા નહીં હો, મૂકી આવ્યા ઈ દીકરીને. અને ત્યારબાદ થોડાક જ દિવસ પછી એક જ મહિનામાં કાજલ મેડમની એન્ટ્રી થાય છે અને પાછો કહે છે ગેમ મેને પલટ દિયા. હું કે છે માર્કેટમાં ગેમ મેને પલટ દિયા. હવે ભાઈ, તું ગેમ તો કેટલા દિવસથી રમતો તો ઈ દીકરી હારે, પણ આ દુનિયા મૂર્ખી છે, આ દુનિયા ગાંડી છે કે હરેક વખતે એક સ્ત્રીનો જ ફોલ્ટ જોવે છે હંમેશા. પણ ભાઈ, બધી છોકરીઓ એવી હોતી નથી. આટલા આટલા આના ઇન્ટરવ્યુ લીધા, પણ કોઈએ હિંમત કરી કે બે શબ્દ દીકરીને પૂછવા પડે, એની શું વેદના છે? આવું કોઈએ પૂછ્યું? હું મારા ભાઈબંધથી દૂર થઈ ગયો. હે, મેં કીધું હું ઇન્સ્ટાની રીલ્સ બંધ કરી દઉં. હવે તું બંધ કરી દે હાલ, તું ઇન્સ્ટાગ્રામની રીલ્સ બંધ કરી દે હાલ. ખોટો પાછો કે મેં મારા ભાઈ ભાઈબંધ મૂકી દીધા, ઘરેથી રાત્રે બહાર રહેવાનું બંધ કરી દીધું તું, બધું બંધ કરી દીધું તું, છેવટે મને છોડીને જતી રહી. ઈ છોડીને ગઈ નથી વાલા, તારે આ કાજલ જોડે લગ્ન કરવા તા ને એટલા માટે ઈ દીકરીને તમે મારીને મૂકી આવ્યા, મારીને મારીને. પણ સમજો, કાજલના મા બાપને કહું છું કે આ મામાદેવની સાક્ષીએ, મા મેલડીની સાક્ષીએ કહું છું, તારી દીકરી જો તારી દીકરી જો સુખી રહે ને તો, જો કોઈને ચૂડીનો ચાંદલો ઉજાડીને એને મારીને જો તારી દીકરીને આની જોડે પરણાવીને જો તારી દીકરી ખુશ રહેતી હોય તો પરણાવી લો. અને સમજો, આ તમારા જમાઈના કેટલા લફડા છે ને, તમારા જમાઈના, એ આવો એક એક દીકરીના ઘરે લઈ જાઓ. આ બત્રીસ લખણ પૂરો છે, બત્રીસ લખણ, બત્રીસ હજાર લખણ. કાલે મારી જોડે લાઈવમાં એક વ્યક્તિ એડ થશે અને ટોટલી વસ્તુ કહેશે સાપુતારાનું, હો બધું જ, બધું ટોટલી કહેશે. ગાડીમાં કેટલી દીકરીઓ આવી આવીને મળી મળીને ઉતરીને જાય. અલા ભાઈ, દીકરીઓ કઈ રમકડા છે? છોકરીઓ રમકડા છે? આવાના ફોલોવર્સ જોઈને હું મોહી જાવ છો તમે. શું તમારી જિંદગી બગાડશો? બધી છોકરીઓને ફેમસ થવાની જ પડી છે, પોતાની ઇજ્જતની નથી પડી, પોતાની ઇજ્જતની સેજે નથી પડી. આજે આ જો આવી હોય ને કાજલ આની હારે લગ્ન કરવા, તો ફોલોવર્સ જોઈને ફેમસ થવા જ આવી છે, જિંદગી જીવવા નહીં. બાકી તું ખુશી, તું સુખી આજે નહીં રે અને કાલે નહીં રે. માં દીકરાએ થઈને પેલી દીકરીને કાઢી મૂકી અને તમે ષડયંત્ર રમો છો દીકરીને બદનામ કરવાનું, બદનામ કરવાનું.
પાછી કે મારા જીવનની અંદર મારી માં મારી માટે પહેલા છે, જો મને મારા માથી દૂર કરે તો હું એના ભેગું થોડો રહું. એટલા માટે મેં નિર્ણય લીધો કે હાલ ભાઈ, હવે તારે નહીં, હું જ તને મૂકી જાઉં. પણ તું જ મૂકવા ગયો તો એ શબ્દ સાચો, પણ તું તારા લખણે મૂકવા ગયો તો, તારે બીજી હારે પૈણવું તું ને એટલે મૂકવા ગયો તો એને. રાતો રાત કોઈ દિવસ કોઈને છોકરી જડે? હવે આને પબ્લિકમાં આવીને એમ કીધું કે પાંચ થી છ વર્ષથી અમે બેસ્ટુડા હતા, જીગરી જાન હતા, એને જરૂર પડે તો હું ડાયરેક્ટ સુરત જાઉં, અમે આખે આખે સુખ દુઃખની વાતો કરીએ, બધું ટોટલી. હે તો તારા લગ્નમાં તારી આ બેસ્ટુડી કાજલ કેમ નહોતી આવી?
વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, તમારા બધાનો ખૂબ આભાર. તમારા બધાના સપોર્ટ, સાથ અને સહકારથી આપણી ચેનલમાં વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમારો બધાનો ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ.